હેલો, હેલો, કાં જવાબ નથી દેતા? નારાઝ થઈ ગયા લાગે રે યાર. એ <laughs> તો એકવાર મોઢું ધોયું તો મને કહે કે મેં મોઢું ધોઈ લીધું. મેં કીધું મેં નથી જોયું, મેં નથી જોયું, એટલા માટે તું ફરીથી ધો તો હું જોઈશ. એટલા માટે ફરી ધોવાયું, ધોવાઈ ગયું. હા, હવે મેં જોયું.
અને હવે તારું જોયું.
<laughs> બસ બસ. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો આજે એક ખુશીની વાત છે કે આપણા ઘરે એક પંખો આવ્યો છે. જી હા, એક નવું મેમ્બર આવ્યું છે, જેના કારણે એક મેમ્બર જવાનું છે અને એ મેમ્બર આ છે. આના દિવસો ભરાઈ ગયા બિચારાના, એટલે હવે આ આપણા ઘરની બહાર જશે. હે?
નવું આવશે.
આવી ગયું નવું તો એ તો આ જાયરું બિચારું. મતલબ કે આપણા ઘરમાં થઈ છે થોડીક પંખાની ફેરબદલી. જે રૂમનો પંખો હતો એ હોલમાં આવી ગયો અને રૂમમાં નવો પંખો આવ્યો ને જેના કારણે હોલનો પંખો ખરાબ હતો, તો હવે આ જશે બિચારો શમશાન ઘાટ. બીજી એક ખુશીની વાત છે કે આજે સન્ડે છે ને આને જવું ટ્યુશન, કેમ કે પાછલા 2 દિવસથી એને ટ્યુશનમાં છુટ્ટી હતી, તો આજે સન્ડેના એમના મેડમ એમને બોલાયા અને રાઘવીને ટ્યુશન મૂકવાનું કામ આજે આપણે મળ્યું હોય. અને આજે સન્ડે એટલે આપણા ફ્રેન્ડ્સ બધા અહીંયા વિરાણીમાં જશે, એટલે વિચારે કે થોડું ઘણું ક્રિકેટ આપણે આજે રમી લઈએ. તો જો આજે અમને એમ હતું કે આજે સન્ડે તો અમે ફ્રેન્ડ્સ લોકો સાથે મળીને ક્રિકેટ રમશું, પણ જેમના ઘરે અમે ક્રિકેટ રમ્યા, મતલબ પરેશભાઈના ઘરે આજે ફંક્શન હતું, તો અમે ક્રિકેટ રમ્યા નહીં અને આપણો જે સન્ડે હતો એકદમ ફ્લોપ ગયો. તો આની અંદર છે કાકાના કપડાં, કેમ કે જો લગ્નની સિઝન આવે એટલે આપણે થોડી ઘણી શોપિંગ કરવાની છે, તો કાકાના કપડાં લેવાના. તો મને સાઇઝ નથી ખબર એક્યુરેટ, તો એના માટે એક જોડી લેજો એને કહીશ કે ભાઈ, આ સાઇઝના તું આપણે કપડાં કાઢી દે. और हमने तो हमारे लिए कुछ सोचा नहीं है, क्योंकि हम हैं फकीर आदमी, ठीक है? हमको तो क्या है भाई, झोला लेके निकल पड़ेंगे। <laughs> તો જો ઘણા બધા કલરમાંથી એને આપણે આ બે ત્રણ કલર પસંદ આવ્યા છે. એમ તો શું ખબર હે, ભાઈની ચોઈસ છે ને એક નંબર. હવે આનામાંથી જોવાના છે આપણે શર્ટ. તો અમે જો ખાલી બધી ફોર્મલ જેવી જ પેન્ટો લીધી છે. શું એ ખબર હે કે જીન્સ થોડીક ઓછી પસંદ છે કાકાને, એટલા માટે આ તો કમ્ફર્ટેબલ રહે. આનામાંથી જોશું કે કેટલા કપડાં સેટ થારા, જેટલા થશે એટલા રાખશું, નહીં તો પછી આપણે રિટર્ન કરી દઈશું. તો જો આ જે કોમ્પ્લેક્સ છે ને, આ કોમ્પ્લેક્સમાં ઓલમોસ્ટ બધા ફ્લેટ બંધ છે ભાઈ. બસ બેથી ત્રણ જ ફ્લેટ ચાલુ છે અને કંઈક ત્રણ ફ્લોરની બિલ્ડિંગ છે, મતલબ ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર બધા બંધ છે, ખાલી બેથી ત્રણ જ ચાલુ છે. એટલે શું છે કે આ બિલ્ડિંગમાં જેટલા બી આ ફ્લેટ છે ને, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય બહારના લોકોનું. એ ક્યારે આવે? જ્યારે ગામમાં કંઈ ફંક્શન હોય કે કંઈક તહેવાર હોય કે ત્યારે આવવાનું થાય. તો હવે ગામમાં પ્રસંગ છે, મતલબ કે સમાજનો જે પ્રોગ્રામ છે, ત્યારે બધા આવશે બહારના લોકો. અને અમે એટલા માટે જ આવ્યા હતા, એક ફ્લેટમાં કામ હતું યોગેશને, તો એમાં કંઈક રિપેર સિપેર કરવાનું હોય. તો હવે આમાંથી ઓલમોસ્ટ બધા ખુલી જશે ફ્લેટ, કોઈક જ બાકી રહેશે. કોઈનું આવવાનું નથી થતું ને એટલા માટે તમે જુઓ નીચે ડસ્ટ કેટલી જામી ગઈ છે ને, આમ પગ રાખીને તો બી પગમાં જો ઉઠી આવે આપણા પગ. જો અહીંયા કને સોંગ ચાલુ હોય ને અહીંયા કને લાઇટ ફિટિંગનું કામ ચાલુ હોય. જો આ ફ્લેટની હાલત જો કેવી છે, અહીંયા બી કેટલી બધી ડસ્ટ જામી ગઈ છે ને. અને અહીંયાથી નજારો જો તમે ભાઈ, શું સુપર હે. આ હે વીએલ નગર અને આપણે જે સમાજનો કાર્યક્રમ થવાનો હોય અહીંયા કને થવાનો હોય. તો તમને દેખાડી, આપણે જો પાણી રાખી ત્યાં કને ચકલી આવીએ, મતલબ આપણા પૈસા વસૂલ ભાઈ, મતલબ ચકલીઓ આવે રહી હવે.
અને હાલ હું વાડામાં એટલા માટે જાય તો કેમ કે આ પાણી ચેન્જ કરવાનું હતું, પાણી ચેન્જ કરીને જસ્ટ અહીંયા બેઠો હું. અને છેલ્લા 4 દિવસથી એક જ વ્લોગ કન્ટિન્યુ મેં કર્યો હોય, સાલું ખતમ જ નતો થતો. આજે તમે જે વ્લોગ જોવો ને, છેલ્લા 4 દિવસથી હાલે રહ્યો, મતલબ થોડાક થોડાક મુવમેન્ટ જે મેં આમાં રેકોર્ડ કર્યા છે. અને આજે નક્કી કર્યું કે આજે ગમે તેમ કરીને આપણે ખતમ કરીને આને અપલોડ કરી દેવો હોય. ભાઈ સાહેબ જુઓ, ચકલી પાણી પીવા આવી ભાઈ. વાહ વાહ જી વાહ, આપણા પૈસા વસૂલ ભાઈ. આવા દ્રશ્ય જોઈને એને સારું લાગે કે ભાઈ આપણે જે મહેનત કરી હતી એ મહેનત ફળી. પહેલાં એક દિવસ તો કોઈ ના આવ્યું, પછી હવે જેમ આપણે પાણી ચેન્જ કરી રહ્યા હતા, હવે શાયદ એને ખબર પડી ગઈ કે અહીંયા કને પાણી ને હે, તો હવે એ આવવાનું થાય રહ્યું એનું. બાકી આજના સ્કેડ્યુલમાં એવું હોય કે આપણે જવું છે પેલું તો વાળને એ કપાવવા માટે. બીજી એક જગ્યાએ જવું હતું કામથી, પણ હવે એ ભાઈ આજે બિઝી છે, તો કાલમાંથી રાખ્યું, તો આજે એ કામ નહીં થાય. અને પ્લસ મને ઇન્સ્ટાગ્રામમાં બી વિડીયોઝ બનાવવાના, કેમ કે ત્યાં બી માણસો એમ કહે કે ભાઈ વ્લોગ કેમ નથી આવતા, તો ત્યાં બી વ્લોગ્સ આવશે. પણ મને એમ થાય કે ઇન્સ્ટાગ્રામ માટે બનાવતો યુટ્યુબમાં ભૂલી જાઉં ને યુટ્યુબનો વીડિયો બનાવતો ઇન્સ્ટાગ્રામમાં ભૂલી જાઉં. ખબર નહીં આ બીમારી ક્યારે મારી મટશે કે બે જગ્યાએ કન્ટિન્યુ વિડીયોઝ આવશે. પણ તો બી કોશિશ કરી. ચલો, ક્યારેક શું થાય ખબર, કોઈક મુમેન્ટ હોય ને તો હું આમ વીડિયો લેવા જાઉં ને તો યુટ્યુબનો વીડિયો તો રેકોર્ડ થઈ જાય, પણ સાલું વર્ટિકલ જે વીડિયો લેવાનો ને એ ભૂલી જવાય, ત્યાં સુધી મુમેન્ટ જતી રહે. તો જો મને પર્સનલી એને શૂઝનું કલેક્શન કરવું બહુ ગમે, મતલબ શૂઝ વધારે ગમે. તો મને એમ હતું કે મારું એક શૂઝનું કલેક્શન હશે, જેનામાં ઓલરેડી આ ત્રણ જોડી જે છે એ આપણે એડ કરી. હજુ એક બે જોડી તો એવી છે મારી પાસે કે જે મેં બહુ રેર કેસમાં પહેરી. એમાં એક આ જોડી છે જે મેં બહુ ઓછી પહેરી છે. પણ હવે મને લાગેલું કે મારા શૂઝના કલેક્શન કરતાં મારું ઘડિયાળનું જે કલેક્શન એ વધી જશે, કેમ કે હમણાં રિસેન્ટલી એને તે 2 દિવસ પહેલાં જ મને ગિફ્ટ મળ્યો ઘડિયાળમાં. મતલબ કે ઓલરેડી મારી પાસે ત્રણ ઘડિયાળ હતા અને હવે ચોથું ઘડિયાળ થઈ ગયું એડ ભાઈ. તો આ જે ઘડિયાળ છે એ મારા દાદાનું ઘડિયાળ છે, ઠીક છે. અને આ જે ઘડિયાળ હું દરરોજે પહેરું એ સોનાટા બ્રાન્ડનું છે. અને આ જે ઘડિયાળ છે એ મારી લાઈફનું સૌથી મોંઘું ઘડિયાળ છે, ફાસ્ટ્રેકનું છે. અને 2 દિવસ પહેલાં જે આપણે મળ્યું એ આ છે, આ કિલર બ્રાન્ડનું. અને મને જે ઘડિયાળ પસંદ છે ને એ રબર બેન્ડ અથવા તો સિલિકોન બેન્ડ હોય ને એવા પસંદ છે. અને જે આપણે ગિફ્ટમાં મળ્યું હોય એ ચેનવાળું હોય, તો ચેનવાળું ક્યારે પહેરે? જ્યારે તમે ફોર્મલ કપડાં પહેર્યા, મતલબ કે ક્યાંક લગ્નમાં કે જવાનું ત્યારે પહેર્યા. તો મારી પાસે તો ફોર્મલ કોઈ છે નહીં, હું ફોર્મલ પહેરતો બી નથી. પણ હવે હોઈ શકે કે આ ઘડિયાળના કારણે આપણે ફોર્મલ પહેરવા પડે. તો જો આવો કંઈક લુક આ ઘડિયાળનો, સિમ્પલ બી છે અને બહુ મસ્ત બી લાગે રહ્યો. હવે જોઈએ આનું મુહૂર્ત ક્યારે આવે રહ્યું. અને આ છે આપણું ઘડિયાળ જે મને બહુ ગમે છે, પણ આપણે રેર કેસમાં જ આને બહાર કાઢી, કેમ કે ये है हीरा, है ना, ये अपना हीरा बहुत ही हैवी है, बहुत ही कम समय के लिए बाहर निकलता है, तो इसको अभी बंद कर देते हैं। પણ આ જે ઘડિયાળ છે ને આનું વજન બહુ બધું હોય, માણસો પહેરે તો એમ જ કહેશે આ શું પહેર્યું હોય હાથમાં.
પણ મને પસંદ છે. બાકી એક આઈડિયા હે કે અગર તમે શોપિંગ કરતા હો ઓનલાઈન, અગર તમને કોઈ વસ્તુ પસંદ આવે રહી ને એ બહુ મોંઘી હે, તો આ આઈડિયા તમારને કામ લાગશે. મતલબ તમને ખબર જ હશે, પણ તેમ છતાં હું કહી દઉં, કોઈકને ના ખબર તો કામ લાગશે. મતલબ કોઈક વસ્તુ એવી છે કે જે મોંઘી છે ને તમને ગમે રહી અને તમને એમ થારું કે ભાઈ, આ થોડાક હેવી પૈસા લાગેરા, તો શું કરે, એને કાર્ટમાં રાખી દેવાનું, ઠીક છે? ભલે 1 મહિના લાગે, 3 મહિના લાગે, 6 મહિના લાગે, પણ એ વસ્તુનો ભાવ એક દિવસ તો ઉતરશે જ. 50 કે 60% ડિસ્કાઉન્ટમાં તમને વસ્તુ મળી જશે, ત્યારે એને બાય કરી લેવાની. પણ એ છે કે એના માટે પેશન્સ જોઈએ. તમને શાયદ મહિનો 2 મહિના રાહ જોવી પડે કે ક્યારે એ વસ્તુ ઉપર ડિસ્કાઉન્ટ આવે. અને છેલ્લા 2-3 દિવસ વચ્ચે આપણા ઘરમાં આવ્યા છે આમંત્રણ લગ્નના. એક કંકોત્રી માના માવતર સાઈડથી આવી છે અને બીજી કંકોત્રી કાકીના માવતર તરફથી આવી છે. એક લગ્નમાં મા જશે ને એક લગ્નમાં કાકી જશે. હે?
કાલ કંકોત્રી આવશે ઈ.
હજુ કેની કંકોત્રી આવશે?
મયુરની બાકી.
ઓ, હજી ત્રીજા લગ્નની કંકોત્રી બાકી છે. હેમાં લગ્નમાં જવું હોય ને તમને? હા, લગ્નમાં જવાનું હોય ને તમને? જશો ને? ખબર નહીં, મન થશે તો જશું, નકો નહીં જઈએ. એકચ્યુઅલી શું, અમારા માને થતી હતી ગરમી, હવે પંખો ચાલુ કર્યો ને એટલે હવે એ જવાબ દેશે. એને માં લગ્નમાં જવું હોય ને? લગ્નમાં જવું હોય ને? હજી જવાબ નથી દેતા. <laughs> નારાજ થઈ ગયા લાગે રા. <laughs> નારાજ થઈ ગયા, કોઈ વાત.
ઉડાડે રો. એમાં તમાર પટ્ટી ઉતારે રો.
જ્યારે બી જવાબ દેશે ને જોજો, એવો બોમ્બ ફૂટશે. હજી જવાબ આવતો નથી. વિચારે, શું જવાબ દેશો માં? હેલો, હેલો, કાં જવાબ નથી દેતા? નારાજ થઈ ગયા લાગે રે યાર. એ <laughs> પણ જવાબ દેવાનું કહું રો તમને. મૌન વ્રત હે આજે. ચૈત્રી નવરાત્રી રાખીએ.